ચાલો, આજે આપણે ભારતના રંગો અને તાલોની દુનિયામાં એક સફર કરીએ. આ એક એવી સફર છે જે આપણને દેશના અલગ અલગ ખૂણામાં લઈ જશે અને ત્યાંના અદ્ભુત નૃત્યોની જીવંત પરંપરાની એકદમ નજીકથી ઓળખ કરાવશે. અને આપણી આ સફરમાં ગાઈડ કોણ છે ખબર છે? કોઈ પુસ્તક કે ઇન્ટરનેટ નહીં, પણ આ સુંદર શૈક્ષણિક ચાર્ટ. અને Timbagam પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક શ્રી સતીશ પ્રજાપતિએ ખૂબ જ પ્રેમથી તૈયાર કર્યો છે. તમે જુઓ તો ખરા, આ માત્ર એક ચાર્ટ નથી, આ તો કળા અને જ્ઞાનનો કેવો અદ્ભુત મેળ છે. તો આપણી આ સફર કેવી રીતે આગળ વધશે? સૌથી પહેલાં આપણે પશ્ચિમ અને ઉત્તર ભારતના નૃત્યો જોઈશું, પછી દક્ષિણ અને પૂર્વ ભારત તરફ જઈશું, એ પછી બીજા કેટલાક ખાસ નૃત્યો પર નજર કરીશું અને છેલ્લે આ બધી વિવિધતામાં એકતાનો અર્થ શું છે એ સમજીશું. તો ચાલો સફર શરૂ કરીએ પશ્ચિમ અને ઉત્તર ભારતથી. અહીંની તો માટીમાં જ જાણે તાલ અને પરંપરા વણાયેલા છે. અને શરૂઆત ક્યાંથી હોય? આપણા પોતાના ગુજરાતથી. ગરબાની ઊર્જા અને એના રંગો વિશે કોણ નથી જાણતું? આ નૃત્ય તો ગુજરાતની શાન છે. પણ ગરબો એટલે ખાલી તાળીઓ પાડીને ઘૂમવું એટલું જ નથી, એ તો શક્તિની આરાધના છે, ભક્તિનું જીવંત સ્વરૂપ છે. એમાં જે આપણે ગોળ ગોળ ફરીએ છીએ ને, એ તો બ્રહ્માંડના ચક્ર અને જીવનની અનંતતાનું પ્રતીક છે. કેટલી ઊંડી વાત છે, નહીં? હવે જઈએ પંજાબ તરફ. અહીં ભાંગડાનો જોશ અને ઉમંગ કંઈક અલગ જ છે. ઢોલનો એ ધબકાર અને નાચનારાઓનો ઉત્સાહ, વાહ, સીધો આપણા દિલ સુધી પહોંચી જાય. અને આટલો બધો ઉત્સાહ કેમ? કારણ કે આ લણણીનો ઉત્સવ છે. ભાંગડા એ ધરતી માતાનો આભાર માનવાનો અને પોતાની મહેનતના ફળને ઉજવવાનો એક રસ્તો છે. ખેડૂતોના જીવનમાં આનંદ ભરી દે છે આ નૃત્ય. રાજસ્થાનની ધરતી પર પગ મૂકતા જ આપણને ઘૂમરની ભવ્યતા જોવા મળે છે. ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા થતું આ નૃત્ય ખરેખર મનમોહક છે. ઘૂમરની ખાસિયત એની ભવ્યતા અને એકદમ લયબદ્ધ ગતિમાં છે. એનું દરેક ચક્કર, દરેક હાવભાવ જાણે રાજસ્થાનની શાહી પરંપરાની વાર્તા કહે છે. આ માત્ર નૃત્ય નથી, રાજપૂતાના ગૌરવનું જીવંત પ્રતીક છે. ચાલો, હવે આપણી સફરને દક્ષિણ અને પૂર્વ ભારતના પ્રદેશો તરફ લઈ જઈએ. અહીં નૃત્ય માત્ર મનોરંજન નથી, પણ વાર્તાઓ કહેવાની એક જૂની કળા છે. તમિલનાડુથી આવે છે ભરતનાટ્યમ, એક એવું શાસ્ત્રીય નૃત્ય જે એની ચોકસાઈ અને અભિવ્યક્તિ માટે આખી દુનિયામાં જાણીતું છે. એક જ નૃત્યાંગના દ્વારા રજૂ થતું આ નૃત્ય એક પ્રકારની સાધના જેવું છે. અને હા, ભરતનાટ્યમનું ઐતિહાસિક મહત્વ પણ ઘણું છે. એ ભારતના સૌથી જૂના અને નિયમબદ્ધ શાસ્ત્રીય નૃત્યોમાંનું એક ગણાય છે, જેનો વારસો આપણને મંદિરોની મૂર્તિઓ અને જૂના ગ્રંથોમાં પણ જોવા મળે છે. કેરળમાં પ્રવેશતા જ આપણે કથકલીના નાટકીય વિશ્વમાં પહોંચી જઈએ છીએ. એના ભારે કોસ્ચ્યુમ, રંગબેરંગી મેકઅપ અને ભવ્ય મુગટ તરત જ આપણું ધ્યાન ખેંચી લે છે.
જુઓ, કથકલી ખાલી નૃત્ય નથી, એ એક નાટક પણ છે, એટલે કે નાટ્ય નૃત્ય. એમાં વાર્તા કહેવા માટે શબ્દો કરતાં વધારે ભાર વેશભૂષા અને ચહેરાના હાવભાવ પર મૂકવામાં આવે છે. હવે પૂર્વ ભારતમાં જઈએ. આસામના લીલાછમ ખેતરોમાંથી બિહુનો આનંદી અવાજ આવે છે. આ એક એવું નૃત્ય છે જે સમુદાય અને એકતાની ભાવનાને ઉજાગર કરે છે. બિલકુલ, ભાંગડાની જેમ જ બિહુ પણ પ્રકૃતિ સાથે જોડાયેલું છે. આ નૃત્ય દ્વારા આસામી નવા વર્ષ અને લણણીની મોસમના આગમનને ઉત્સાહથી વધાવવામાં આવે છે. સારું, તો ચાલો હવે ભારતના સાંસ્કૃતિક ખજાનામાંથી બીજા કેટલાક અમૂલ્ય રત્નોની એક ઝડપી ઝલક લઈ લઈએ. આ છે મહારાષ્ટ્રનું લાવણી. એની ખાસ ઊર્જા, ઢોલકીનો ઝડપી તાલ અને શૃંગારિક અદાઓ માટે એ બહુ જાણીતું છે. મહારાષ્ટ્રના લોક થિયેટરનો આ એક ખૂબ જ મહત્વનો ભાગ છે. એ પછી છે ઓડિશાનું ઓડિસી, ભારતનો વધુ એક શાસ્ત્રીય વારસો. એની મૂર્તિ જેવી મુદ્રાઓ અને શરીરની ત્રિભંગ સ્થિતિ માટે તે ખૂબ જ પ્રખ્યાત છે. એમાં ઊંડો ભક્તિભાવ છલકાય છે. અને છેલ્લે મણિપુરનું મણિપુરી નૃત્ય. એ એની નાજુક, લયબદ્ધ અને અત્યંત ભક્તિમય શૈલી માટે ઓળખાય છે. મોટા ભાગે તો રાધાકૃષ્ણની રાસલીલા પર આધારિત આ નૃત્ય ભારતની વિવિધતાની સાચી ઓળખ કરાવે છે. તો આ બધા નૃત્યોની સફર કર્યા પછી આ ચાર્ટ આપણને શું કહેવા માંગે છે? એ ખાલી નૃત્યોનું લિસ્ટ નથી, એની પાછળ એક બહુ ઊંડો સંદેશ છુપાયેલો છે. આ ચાર્ટ આપણને શીખવે છે કે દરેક નૃત્ય એના વિસ્તારની આગવી ઓળખ છે, એનો ઇતિહાસ છે, તે તહેવારો અને આધ્યાત્મ સાથે જોડાયેલું છે. આ બધું ભેગું મળીને બતાવે છે કે આપણો સાંસ્કૃતિક વારસો કેટલો ભવ્ય છે અને કેવી રીતે કળા દ્વારા પેઢીઓથી વાર્તાઓ કહેવાતી આવી છે. અને સાચું કહું મેં તો Timbagam પ્રાથમિક શાળાનો આ પ્રયાસ ખરેખર દિલ જીતી લેવો છે. અને આ બધી વાત આપણને એક બહુ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે કે આ અમૂલ્ય સાંસ્કૃતિક વારસાને, આ જીવંત પરંપરાઓને આપણે સૌ સાથે મળીને આવનારી પેઢીઓ માટે જીવંત કેવી રીતે રાખી શકીએ? આના પર વિચારવું ખૂબ જ જરૂરી છે.